કૃષિબિલના વિરોધમાં પ્રદેશ કોંગ્રેસની સાથે સુરત જિલ્લા કોંગ્રેસ પણ આક્રમક બની રહ્યું છે અને આવનાર દિવસોમાં જિલ્લા ખેડૂત લક્ષી કાર્યક્રમો અંગે માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ પત્રકાર પરિષદ સંબોધી હતી.
કેન્દ્ર સરકારના કૃષિ બિલમાં ત્રણ નવા કાયદાના મામલે દિલ્હી ખાતે ખેડૂત આંદોલન ઉગ્ર બની રહ્યું છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા પણ આંદોલનને સમર્થન કરાયું છે અને ખેડૂત વિરોધી કાયદો ગણાવી આવનારા દિવસોમાં વિવિધ કાર્યક્રમો કરનાર છે. તો સુરત જિલ્લામાં પણ કોંગ્રેસ દ્વારા વિવિધ કાર્યક્રમો અંગે આજે કોંગ્રેસ દ્વારા રણનીતિ બનાવવામાં આવી હતી, જેથી આવતીકાલથી ધાર્મિક સ્થળે કોંગ્રેસ દ્વારા ખેડૂત આંદોલનમાં જીવ ગુમાવનારા ખેડૂતોને અંજલિ આપવામાં આવનાર છે. તેમજ દરેક તાલુકા મથકે કૃષિ બિલની હોળી કરવા તેમજ 19મી જાન્યુઆરી સુધી કોંગ્રેસ દ્વારા ખેડૂત સાથે સંવાદનો કાર્યક્રમ આયોજન કરવામાં આવનાર છે.
વિરોધ માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી આ જ પ્રકારના અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા છે, જેમાં આવતીકાલે 22 તારીખે તાલુકા પંચાયત બેઠક હોય કે જિલ્લા પંચાયત બેઠકમાં આવતા ધાર્મિક સ્થળો, પછી એ મંદિર હોય, મસ્જિદ હોય કે ચર્ચ હોય, ત્યાં ખેડૂતોને ભેગા કરીને ત્યાં ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવશે. એ જ રીતે 24 તારીખે તાલુકા કક્ષાએ ભાજપ સરકાર દ્વારા પસાર કરેલા કાળા કાયદાઓની જાહેરમાં હોળી કરવાનો કાર્યક્રમ પણ 24 તારીખે આપવામાં આવ્યો છે. એ જ રીતે 26/12 ખેતી બચાવો ખેડૂત બચાવો ચાલો ખેતરે ચાલે ગામડે એના ભાગરૂપે ગામડે ગામડે જઈને ખેડૂતોની સાથે સંવાદનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને 1 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી એક પત્રિકાનું વિતરણ વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચે એના ભાગરૂપે અમે લોકોએ નક્કી કર્યું છે કે માર્કેટ સમિતિમાં જે ખેડૂતો આવે છે તો ત્યાં અમે એનો એપ્રોચ કરીશું અને ત્યાં પત્રિકાનું વિતરણ કરીશું.
ગુજરાત કોંગ્રેસ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આક્રમક રીતે પ્રચાર કરવા માટે મેદાન પડ્યું હોય તેમ લાગી રહ્યું છે. Yasir Kagzi, G 24 News, Bardoli.